નમસ્કાર સર્વેને. શનિવાર એટલે સપ્તરંગી પ્રવૃત્તિનો વાર. તો દર શનિવારે આપણે જે સપ્તરંગી પ્રવૃત્તિ કરાવીએ છીએ તો તેની યાદી આપણે કઈ રીતે રાખીશું? તો મારી પાસે આ રીતે સપ્તરંગી પ્રવૃત્તિ માપન રજિસ્ટર પહેલાંનું જૂનું પડ્યું હતું, કારણ કે એની અંદર હું પેન્સિલથી જ તારીખ લખતી, એટલે હું અત્યારે બીજી વખત તેનો ઉપયોગ કરી શકું છું. તો અત્યાર સુધીમાં આપણે જૂન માસની ત્રણ સપ્તરંગી પ્રવૃત્તિ, જુલાઈ માસની ત્રણ સપ્તરંગી પ્રવૃત્તિ, ઓગસ્ટ માસની ચાર અને અત્યારે સપ્ટેમ્બર રનિંગ. તો અત્યાર સુધીની આપણે તેર સપ્તરંગી પ્રવૃત્તિ આવે. આજની તારીખ એકવીસ તારીખની સુધીની, તો આપણે તેર સપ્તરંગી પ્રવૃત્તિ. તો મેં કઈ રીતે યાદી બનાવી છે? તો મેં માટીકામ કરાવ્યું છે, તો તેની અંદર મેં આ રીતે પેન્સિલથી તારીખ લખી દીધી છે. પછી મૂળાક્ષરની રાખડી બનાવી તો એની સામે મેં તારીખ લખી દીધી છે અને અહીંયા ખાના ખાલી આપેલા છે. તો આપણે આપણે જે વધારાની એક્સ્ટ્રા આપણે સપ્તરંગી પ્રવૃત્તિ કરાવતા હોય કે જે યાદીમાં નથી, તો આપણે જાતે આ રીતે એની લખવાની છે. તો આ રીતે મેં તારીખ લખી દીધી છે. જે જે પ્રવૃત્તિ કરાવી હોય એની સામે તારીખ મેં આ રીતે લખી દીધી છે કે જૂન માસ છે તો જૂન માસમાં અભિવ્યક્તિની, પરિચયની, સંવાદ સંવાદની, વર્ણનની એવી જ એક્ટિવિટી આવે. તો મેં જુઓ અહીંયા બોલીને અભિવ્યક્તિ કરાવવી તો કુટુંબ વિશેની છે. પછી મહાન નેતાનો પરિચય કરાવો તો એ વખતે શાળા તત્પરતાની પ્રવૃત્તિ સમયે આપણે ગાંધીજીનો પરિચય કરાવેલું જ છે, તો ત્યાં મેં તારીખ લખી દીધી છે. અહીંયા દોસ્તોનો પરિચય છે. પછી અહીંયા શાળાનું વર્ણન કે શરૂઆતમાં આપણે બાળકોને સ્કૂલ વિશેની સમજ, પછી જન્મદિવસની ઉજવણી છે. તો અહીંયા આપણને સરસ મજાની પ્રવૃત્તિ લખેલી આપેલી જ છે, આપણે ખાલી તેની સામે તારીખની નોંધ કરવાની છે. તો સ્વાતંત્ર્ય દિનની ઉજવણી, પ્રજાસત્તાક દિનની ઉજવણી, આ રીતે તારીખ આપણે લખી દેવાની છે. તો આજની મેં પ્રવૃત્તિ કરાવી છે કે જો મૂળાક્ષરોનું નિરીક્ષણ જે બાળકો કરે જ છે સપ્તરંગી પ્રવૃત્તિની અંદર બેઠા બેઠા, તો એ પ્રવૃત્તિની મેં અહીંયા તારીખ લખી દીધી છે. તો આ રીતે આપણી સરસ મજાની સપ્તરંગી પ્રવૃત્તિની જે છે એ આ રીતે આપણે યાદીમાં તારીખ લખીને કરવાની છે. મેં એ રીતે કરેલી છે. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા પણ મેં જે અહીંયા હતી નહીં સાદી રમતો, રમતની અંદર આપણે આપણી રીતે રમત રમાડતા હોય તો તેની રમતની નોંધ આપણે જાતે કરવાની છે અને એની તારીખ પણ આપણે જાતે લખવાની છે. તો મેં રીતે મેં આ રીતે જે જૂનું મારી પાસે પ્રગતિ રજિસ્ટર પડ્યું હતું સપ્તરંગીનું, તો એની અંદર મેં સપ્તરંગી પ્રવૃત્તિની આ રીતે નોંધ કરેલી છે.